નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે સમગ્ર દેશભરમાં વિવિધ સેવાયજ્ઞો યોજાઈ રહ્યા હતા, ત્યારે તે જ અનુસંધાને આમોદ તાલુકાના મંજુલા ગામે ખાસ સેવા કાર્ય તરીકે પાણીનું ટેન્કર ગ્રામજનોને વિતરણ કરવામાં આવ્યું છે. આ પાણીનું ટેન્કર 15મું નાણાં પંચની ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન આમોદ તાલુકા પંચાયત પ્રમુખ, ભાજપ સંગઠન પ્રમુખ અને ગામના સરપંચ, તલાટીએ સંયુક્ત રીતે વિતરણ કાર્યનું લોકાર્પણ કર્યું હતું. ગામમાં લાંબા સમયથી પાણીની સમસ્યા અનુભવી રહેલા ગ્રામજનો માટે આ ટેન્કર જીવનદાયી સાબિત થયું હતું. પાણીનું ટેન્કર ગામમાં પહોંચતા જ લોકોએ તાળીઓ પાડી આનંદ વ્યક્ત કર્યો હતો અને વડાપ્રધાનના જન્મદિવસે આ પ્રકારની સેવા પ્રવૃત્તિ થવા બદલ સંતોષ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્યો, ભાજપ સંગઠનના આગેવાનો તેમજ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન સેવા અને સકારાત્મકતાનો માહોલ છવાયો હતો.
આજ રોજ આપણા મોદી સાહેબના જન્મદિન નિમિત્તે તાલુકા પંચાયત આમોદ તરફથી જિલ્લાની 15મું નાણાં પંચની ગ્રાન્ટમાંથી મંજોલા ગામને ટેન્કરનું એક વિતરણ કરવામાં આવે છે. એમાં તાલુકા પંચાયત પ્રમુખ, ચૂંટાયેલા સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓ સૌ સાથે રહી અને આ ટેન્કરનું વિતરણ આજે મંજોલા ગામના સરપંચ અને તલાટીશ્રીના હસ્તે અમે આપીએ છીએ અને મોદી સાહેબનું સારી એવી એમનું ઉંમર 100 વર્ષના થાય અને આપણને સારું એવું માર્ગદર્શન મળે દેશને અને એમના નેતૃત્વમાં સારું એવું આપણું કામ થાય એવી આજે અમે મહાદેવજીએ પણ એમના તરફથી જળ અર્પણ કરી અને એક પ્રાર્થના કરી છે સંગઠન તરફથી તાલુકાના. અને આજ રોજ આ ટેન્કરનું અર્પણ અમે મંજુલા ગામને આપીએ છીએ કે જેથી એનો ઉપયોગ સારા કામમાં પાણીના માટે થાય અને ગામનું વિકાસ થાય.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.